નમસ્કાર મિત્રો, manav klyan yojana જેના અંતર્ગત જે છે બે હજાર ચોવીસનું લિસ્ટ ઓલરેડી આવી ચૂક્યું છે. તો આ લિસ્ટ જે છે ક્યારે આવ્યું હતું, કઈ કયા મહિનામાં આવ્યું હતું, કઈ તારીખે આવ્યું હતું અને આ લિસ્ટ આવી ગયા પછી પણ જે છે સાધનો તમને જે છે મળ્યા નથી, તો સાધનો ક્યારે મળવાપાત્ર રહેશે? manav klyan yojana અંતર્ગત જે છે ગરીબ કલ્યાણ મેળો થતો હોય છે, તો આ વર્ષની અંદર મેળો થશે કે નહીં, મેળો નહીં થાય તો તમને સાધન કઈ રીતે મળશે વગેરે વિશે સંપૂર્ણ માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ manav klyan yojana બે હજાર ચોવીસ. આ યોજના અંતર્ગત જે છે કોને લાભ મળશે, આ યોજના અંતર્ગત કોને લાભ મળતો હોય છે તેની વાત કરી દઈએ તો manav klyan yojana અંતર્ગત જે છે સત્યાવીસ પ્રકારના જે વ્યવસાય કરતા હોય એ લોકોને જે છે ઓફિશિયલ પોર્ટલ પર જણાવેલ છે આ સત્યાવીસ પ્રકારના કયા કયા વ્યવસાય છે, તો એ ઓફિશિયલ પોર્ટલ પર જણાવેલ જે સત્યાવીસ પ્રકારના વ્યવસાય કરતા લોકોને જે છે એ સાધનની સહાય મળવાપાત્ર રહેતી હોય છે manav klyan yojana અંતર્ગત. યોજના માટેની પાત્રતા શું રહેશે તેની વાત કરી દઈએ તો ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જે છે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની જે ગરીબા ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોય જે એ લોકો જે છે એ ફરજિયાત છે અને એ લોકો જો હોય તો એ લોકોને જે છે જીરોથી સોળનો જે સ્કોર ધરાવતા જે લાભાર્થીઓ હોય તેના જે છે આવકનો દાખલો જે છે રજૂ કરવાની જરૂર રહેતી નથી. અધરવાઇઝ જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે લાભાર્થીઓ હોય તો એ જે છે ગરીબી રેખાની નીચે આવતા હોય એવા લોકોને જે છે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો અરજદારની જે કુટુંબની વાર્ષિક આવક હોય, એટલે કે તમે જે છે અરજી કરતા હોય ગ્રામ્ય કે શહેરી વિસ્તારની અંદર, તો તમારે જે છે ગ્રામ્ય વિસ્તારની અંદર એક લાખ વીસ હજાર અને જે છે શહેરી વિસ્તાર માટે કુટુંબની વાર્ષિક આવક જે છે એક લાખ ને પચાસ હજાર સુધીની જે છે તમારી વાર્ષિક આવક હોવી જોઈએ. અને જે છે આ તમારે જે છે આ વાર્ષિક આવક ધરાવતો જે છે તમારે આવક દાખલાની પણ જે છે રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ જે છે અરજદારની ઉંમર જે છે સોળથી જે છે સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ manav klyan yojana અંતર્ગત. તો તમે શહેરી વિસ્તારની અંદર હોય કે તમે ગ્રામ્ય વિસ્તારની અંદર હોય, તમે જે ગરીબી રેખાની નીચે આવતા હોય, અધરવાઇઝ તમારી પાસે રેશન કાર્ડ હોય, તમે રેશન કાર્ડ ધરાવતા હોય, બીપીએલ રેશન કાર્ડ હોય, એપીએલ રેશન કાર્ડ હોય, કોઈ પણ રેશન કાર્ડ હોય અને તમે આ સત્યાવીસ પ્રકારના જે વ્યવસાય દેખાડેલા છે જે ઓફિશિયલ પોર્ટલ પર એમાં આવતા હોય તો તમે આ યોજના અંતર્ગત જે છે લાભ મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો અગત્યની વાત કરીએ, મેન વાત કરીએ તો આ યોજના અંતર્ગત જે છે બે હજાર ચોવીસનું લિસ્ટ આવી ગયું છે, પરંતુ જે છે આના વિશે જે છે મેળો જે ગરીબ કલ્યાણ મેળો જે યોજાતો હોય છે એ આ વર્ષે યોજાશે કે નહીં? તો manav klyan yojana અંતર્ગત જે છે દર વર્ષે ગરીબ કલ્યાણ મેળાનું જે છે આયોજન દરેક જિલ્લામાં જે છે કરવામાં આવતું હોય છે અને જે જે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન જે છે એ જે છે લિસ્ટ આવ્યા પછી જે છે એપ્રિલ મહિનાની અંદર જે છે દર વર્ષે કરવામાં આવતું હોય છે. અને જે છે સાધનની સહાય પણ જે છે આ મેળા દરમિયાન જ છે પૂરી પાડવામાં આવતી હોય છે. એટલે કે આ ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવતો હોય છે દર વર્ષે જે ગુજરાત સરકાર ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરે છે અને એ જે છે માનવ કલ્યાણ જે યોજના અંતર્ગત જે લોકોનું લિસ્ટમાં નામ હોય એને જે છે સાધનની સહાય આ મેળાની અંદર જ જે છે પૂરી પાડવામાં આવતી હોય છે. વર્ષ બે હજાર ચોવીસમાં જે છે ગરીબ કલ્યાણ મેળાની કોઈ પણ જે છે જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી નથી. તો મિત્રો વાત કરીએ તો આ જે લોકોનું લિસ્ટમાં નામ આવી ગયું છે તે લોકોને જે છે સાધન કઈ રીતે મળશે અને કઈ જગ્યાએથી મળશે? તો માનવ કલ્યાણ યોજનામાં જે છે સાધનની સહાય જે પૂરી પાડતું હોય છે એ દરેક જિલ્લાનું જે તે જિલ્લાનું જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હોય છે એ જે છે સાધનની સહાય પૂરી પાડતું હોય છે. જે લોકોનું લિસ્ટમાં નામ હશે એ લોકોને જે છે ફોન કરી અથવા તો મેસેજ દ્વારા એક જે છે ચોક્કસ એરિયા અથવા તો ફિક્સ એક જે છે જગ્યા નક્કી કરવામાં આવશે અને તે જગ્યાએ જે છે લોકોને જે છે બોલાવવામાં આવશે. એરિયા પ્રમાણે જે છે જુદી જુદી જગ્યા હશે અને નજીકના જે લોકો હોય એ લોકોને એ જગ્યાએ જે છે બોલાવવામાં આવશે. આ ફિક્સ જગ્યાએથી અને ફિક્સ તારીખે જે છે સાધનનું વિતરણ કરવામાં આવશે. તો આના વિશેનો આ વિતરણ જે છે હાલમાં ચાલુ છે, તો આના વિશેનો વીડિયો પણ છે મારી પાસે, તો એ હું તમને વીડિયો પણ બતાવી દઉં છું અને જે છે આનું જે લિસ્ટ કઈ તારીખે આવેલું હતું એ પણ તમને જે છે આગળ વિડીયોમાં બતાવી દઉં છું. તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત જે વર્ષ બે હજાર ચોવીસનું, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો ત્રેવીસ ચોવીસનું જે લિસ્ટ જે છે એ જે છે વર્ષ બે હજાર ત્રેવીસમાં આઠમા મહિનાની અંદર જે છે આ લિસ્ટ જે છે બહાર પાડી દેવામાં આવ્યું હતું. પરંતુ જે છે સાધનની સહાય મેળવવા માટે જે આના માટે જે ગરીબ કલ્યાણ મેળો જે યોજવામાં આવે છે એ આ જે છે આ વર્ષે યોજવામાં આવશે નહીં. તો આ લિસ્ટ મુજબ જે છે તમને જે છે સાધનની સહાય ક્યારે મળશે? તો હાલ જે છે આ યોજના અંતર્ગત જે છે આ લિસ્ટ મુજબ જે છે જે લોકોના નામ આવી ગયેલા છે ત્રેવીસ ચોવીસ અંતર્ગત, આ તમે જે છે લિસ્ટ જોઈ શકો છો. તો આઠમા મહિનાની અંદર જે છે આનું લિસ્ટ આવ્યું હતું. તો આની અંતર્ગત જે છે હાલ જે છે આ સાધનની સહાય પૂરી પાડવામાં ઓલરેડી જે જિલ્લા ઉદ્યોગ જે તે જિલ્લાના જિલ્લા ઉદ્યોગ દ્વારા જે છે ચાલુ જ છે. એ હું તમને જે છે આગળ વીડિયો બતાવી દઉં છું કે સાધન સહાય જે છે તમને જે છે તમારા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા એક ફિક્સ જગ્યાએ જે છે નક્કી કરીને તમને જે છે ફોન અથવા તો મેસેજ દ્વારા જણાવીને તમને જે છે પૂરી પાડવામાં આવશે. ગરીબ કલ્યાણ મેળાનું જે છે આયોજન જે છે આ વર્ષે કરવામાં આવશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર જે માનવ કલ્યાણ યોજના અંતર્ગત બે હજાર ચોવીસના લિસ્ટમાં જે લોકોના નામ હતા એ લોકોને જે છે સાધનની સહાય પૂરી પાડવામાં આવી રહી છે. આ વિડીયોની અંદર તમે જે છે જોઈ શકો છો. આ જે છે એક મહિના પહેલાંનું જે છે વિતરણ છે. આ મારી પાસે વીડિયો આવેલો છે એ એક મહિના પહેલાંનું છે અને આ લિસ્ટ જે છે તો આઠમા મહિનાની અંદર બે હજાર ત્રેવીસમાં આવેલું હતું. તેની સહાય જે છે એક મહિના પહેલાંની એક મહિના પહેલાં જ તે એટલે કે જે છે એપ્રિલ મહિનાની અંદર જે છે સહાય પૂરી પાડવામાં આવી હતી. તો આ લાઈવ વીડિયો છે તેનો વિતરણ જે છે આ રીતના તમને એરિયા વાઇઝ જે છે બોલાવીને તમને જે છે સાધનની સહાય પૂરી પાડવામાં આવશે. આશા રાખું છું કે માનવ કલ્યાણ યોજના વિશેની આ અગત્યની માહિતી તમને પસંદ આવી હશે. જે લોકોને હજુ પણ સાધનની સહાય પૂરી ના પડી હોય તે લોકોને જો આ રીતે પણ જે છે તમને સાધન ના મળે તો તમારે જે છે તમારા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો સંપર્ક કરીને જે છે સાધનની સહાય મેળવી લેવી, ત્યાંથી પણ તમને જે છે તમારા સાધન મળી શકે છે. તો આ સમગ્ર માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.